નવીનભાઈ એ મારો નાનો ભાઈ છે અરુણભાઈ છે બીજા એ છતી થોડું ફૂલ છે ભાઈ કંઈ કામ ધંધા કરતા કામ ધંધા અમને કંઈ નહીં કરતા હતા હમણાં ઘેરી એમને અચાનક તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છોકરી મને ફોન કર્યો કે પપ્પા જલ્દી આવી જાવ પપ્પા કાકાને બોટ આવે છે ને ખબર નહીં કેવું કરતા છે તો મેં ડાયરેક્ટ છૂટી લીધી ને ફટાફટ આવી ગયો ઘેરે ઘેરાયી જોઈએ તો એમ શ્વાસ લ્યા કરતા હતા તમે આને મારી બેન ને ફોન કલાક આવ્યો મેં કો બેટા જલ્લે આવ તું જો ભાઈ ને હું થાય છે હવે એ બેન આયા ને પછી જો તો એ બેન એને આલાયો તો જ આ સોસ લેતો માઠો કરી ચાલે ભાઈ હવે દવાખાને લઈ જામ બેન ને કે પછી એને પછી મારી બેન એ એકવાર ને ફોન કરાયો મારી પાસે પછી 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 108 ને ફોન કરાયો ને અમે 108 કરી ને અહીં આવ્યો સિવિલ માં

एनम पकरे तम बदा ने खबर ता तो बो जते एन में धर जईने पोता हूं ई का बदा सूरत में के जगह रहो सूरत में के जगह रहो हम्म ए भाई नीलगी नीलगी नील भाई नील भाई गणेश नगर लिए तमे कौन कावे नो नील